ફરી સમતોલ સિક્કાથી જ શરૂઆત કરીએ, પરંતુ હવે તેને ચાર વાર ઉછાળવાને બદલે આપણે તેને પાંચ વાર ઉછાળીશું. આપણે તેને પાંચ વખત ઉછાળીશું. આપણે સિક્કાને પાંચ વખત ઉછાળીશું. હવે હું આ વિડીયોમાં આપણને ચોક્કસ ત્રણ છાપ મળે તેની સંભાવના શોધવા માંગુ છું. માટે આપણે આ વિડીયોમાં ચોક્કસ ત્રણ છાપ મળે, ચોક્કસ ત્રણ છાપ મળે તેની સંભાવના શોધીશું. હું તેને આ પ્રમાણે વિચારીશ. જો આપણે સમતોલ સિક્કાને પાંચ વખત ઉછાળીએ તો ત્યાં સમાન શક્યતાઓ કેટલી હોય? જો તેને એક વખત ઉછાળીએ તો ત્યાં બે શક્યતાઓ છે, આપણને છાપ અથવા કાટ મળી શકે. બીજી વખત ઉછાળીએ તો ત્યારે પણ બે શક્યતાઓ, ત્રીજી વખત ઉછાળીએ તો ત્યારે પણ બે શક્યતાઓ છે, ચોથી વખત ઉછાળીએ ત્યારે પણ બે શક્યતાઓ મળશે અને પાંચમી વખત ઉછાળીએ તો ત્યારે પણ બે શક્યતા મળી શકે. માટે તેના બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે થાય, અથવા તે બેની પાંચ ઘાત થશે, જેના બરાબર બત્રીસ સમાન શક્યતાઓ થશે. આમ આપણને અહીં બત્રીસ સમાન શક્યતાઓ મળે. બે ગુણ્યા બે ચાર, તેનો બે સાથે ગુણાકાર કરીએ તો આઠ મળે. આઠ ગુણ્યા બે સોળ અને સોળ ગુણ્યા બે બત્રીસ. જો આપણે આ સંભાવના શોધવી હોય તો આપણે એ શોધવાની જરૂર છે કે આમાંથી કેટલી શક્યતાઓમાં આપણને ચોક્કસ ત્રણ છાપ મળે છે. આપણે અહીં બત્રીસ શક્યતાઓ લખી શકીએ અને પછી તેમાંથી જે શક્યતા આ શરતને સંતોષે છે તેની ગણતરી કરી શકીએ. પરંતુ આપણે એક બીજી રીતનો ઉપયોગ કરીશું જે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા. આપણે અહીં પાંચ વખત સિક્કાને ઉછાળીએ છીએ, માટે એક, બે, ત્રણ, ચાર અને પાંચ આપણને ચોક્કસ ત્રણ વખત છાપ જોઈએ છે. હવે હું આ તમામ છાપને નામ આપવા માંગુ છું. તેથી છાપ એ, છાપ બી અને છાપ સી. આપણને આ ત્રણ છાપ કયા ક્રમમાં મળે છે તે મહત્વનું નથી, તે આપણને આ ક્રમમાં પણ મળી શકે. છાપ એ, છાપ બી, છાપ સી, કાટ કાટ અથવા છાપ એ, છાપ સી, છાપ બી, કાટ કાટ. આપણે આ બંને શક્યતાઓને બે જુદી જુદી શક્યતા તરીકે ગણીશું નહીં, આપણે ફક્ત તેમને એક જ ગણીશું. સૌપ્રથમ જો આપણા માટે એ, બી અને સી વચ્ચેનો તફાવત મહત્વનો હોય તો અહીં કયા શક્ય ક્રમ આવી શકે તે જોઈએ અને પછી તેનો ભાગાકાર ત્રણ જુદી જુદી બાબતોને કેટલી રીતે ગોઠવી શકાય તેની સંખ્યા વડે કરીશું. હવે આપણે અહીં ત્રણ જુદી જુદી છાપ એ, બી અને સી ને આ પાંચ આ પાંચ જુદા જુદા સ્થાનમાં કેટલી રીતે ગોઠવી શકીએ? સૌપ્રથમ છાપ એની વાત કરીએ. જો આ ખાલી જગ્યામાં હજુ સુધી એક પણ વખત કોઈ પણ છાપ ન આવી હોય તો આપણે એવું કહી શકીએ કે આ છાપ એ પાંચ જુદી જુદી જગ્યામાંથી કોઈ પણ જગ્યામાં આવી શકે. આમ આ છાપ પાસે પાંચ શક્યતાઓ છે. ધારો કે આપણે તેને આ જગ્યામાં લખીએ, પરંતુ તે આ પાંચમાંથી કોઈ પણ જગ્યા હોઈ શકે. પરંતુ જો હવે આણે એક જગ્યા લઈ લીધી હોય તો આ બીજી છાપ માટે જુદી જુદી શક્યતાઓ કેટલી છે? તમે અહીં જોઈ શકો કે ચાર જગ્યાઓ બાકી રહી છે, માટે આ બીજી છાપ માટેની શક્યતાઓ ચાર થશે. જો છાપ એ આ જગ્યાએ હોય તો છાપ બી આ ચારમાંથી કોઈ પણ જગ્યાએ આવી શકે. જો આ છાપ એ પ્રથમ જગ્યામાં હોય તો છાપ બી આ ચારમાંથી કોઈ પણ જગ્યાએ હોઈ શકે. જો આપણે ચોક્કસ ઉદાહરણની વાત કરીએ તો એવું ધારી લઈએ કે છાપ બી અહીં આવે છે. હવે જો બે જગ્યાઓ તમે લઈ લીધી હોય તો આ ત્રીજી છાપ માટે કેટલી શક્યતાઓ બાકી રહે? તમે અહીં જોઈ શકો કે તેના માટે ત્રણ જગ્યા ખાલી રહે છે. આમ છાપ સી માટે જુદી જુદી ત્રણ શક્યતાઓ છે. જો આપણે ચોક્કસ ઉદાહરણ બતાવવું હોય તો હું તેને અહીં લખીશ. હવે જો આપણા માટે ક્રમ મહત્વનો હોય તો આ ત્રણ છાપને તમે જુદી જુદી પાંચ જગ્યાઓમાં કેટલી રીતે ગોઠવી શકો? તમે કહેશો કે તે પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ થાય. પાંચ ગુણ્યા ચાર વીસ થાય અને વીસ ગુણ્યા ત્રણ સાઠ થાય. આમ ત્યાં સાઠ જુદી જુદી રીત છે. આપણે આ ત્રણ છાપને આ પાંચ જુદી જુદી જગ્યામાં સાઠ રીતે ગોઠવી શકીએ. હવે ત્યાં ત્રણ વખત છાપ મળવાની શક્યતા સાઠ નથી, કારણ કે આપણને અહીં બત્રીસ સમાન શક્યતાઓ મળે છે. આપણને અહીં મોટી સંખ્યા મળી રહી છે તેનું કારણ આ પ્રમાણે છે. આપણને અહીં મોટી સંખ્યા મળી રહી છે તેનું કારણ એ છે કે આપણે ક્રમને ધ્યાનમાં લઈ રહ્યા છીએ. તેનો અર્થ એ થાય કે જો અહીં આ છાપ બી હોય, જો આ છાપ એ હોય અને જો અહીં છાપ સી હોય, તો આપણે આ બંને શક્યતાને બે જુદી જુદી શક્યતાઓ તરીકે ગણી રહ્યા છીએ. પરંતુ આપણે અહીં એ કહેવા માંગીએ છીએ કે આ બે જુદી જુદી શક્યતાઓ નથી. તેથી જ આપણે અહીં આ સંખ્યાને, તેથી જ આપણે અહીં આ ત્રણ બાબતોને કેટલી રીતે ગોઠવી શકાય તેના વડે આ સંખ્યાનો ભાગાકાર કરીશું. તો મારી પાસે અહીં ત્રણ જુદી જુદી બાબતો છે અને ત્રણ જગ્યા છે. સિક્કાને બીજી વખત ઉછાળીએ ત્યારે છાપ મળે છે, સિક્કાને ત્રીજી વખત ઉછાળીએ ત્યારે છાપ મળે છે અને સિક્કાને પાંચમી વખત ઉછાળતા છાપ મળે છે. મારી પાસે આ ત્રણ જુદી જુદી બાબતો છે. હવે આપણે આ ત્રણને કેટલી જુદી જુદી રીતે ગોઠવી શકીએ?
જો મારી પાસે ત્રણ જગ્યા હોય તો હું આ ત્રણ જગ્યામાં એ, બી અને સીને કેટલી જુદી જુદી રીતે ગોઠવી શકું? જો આ ત્રણે ત્રણ જગ્યા ખાલી હોય તો એ કોઈ પણ જગ્યા લઈ શકે, તેથી તેના માટેની શક્યતા ત્રણ છે. હવે એક જગ્યા એ લઈ લીધી છે, તેથી બી માટેની શક્યતાઓ બે થશે, તેના માટે બે જગ્યા બાકી રહે. અને જો એ અને બી બંને એક એક જગ્યા લઈ લે તો સી માટે એક શક્યતા બાકી રહે. આમ અહીં ચોક્કસ ત્રણ વખત છાપ મળવાની શક્યતાઓની સંખ્યા હું તેને આ પ્રમાણે લખીશ. અહીં શક્યતાઓની સંખ્યા બરાબર આ પ્રમાણે પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ભાગ્યા આ ત્રણ જુદી જુદી બાબતોને કેટલી રીતથી ગોઠવી શકાય તે સંખ્યા. આપણે છ વડે ભાગાકાર કરીશું, કારણ કે આપણે અહીં આ બંનેને અલગ અલગ નથી ગણવા માંગતા. આપણા માટે ક્રમ મહત્વનો નથી, આપણે ફક્ત તેમને એક જ લેવા માંગીએ છીએ. માટે છેદમાં ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, માટે આના બરાબર સાઠના છેદમાં છ, જેના બરાબર દસ થાય. આમ આપણને ચોક્કસ ત્રણ છાપ મળશે, તેની શક્યતાઓની સંખ્યા દસ છે. આપણી પાસે બત્રીસ સમાન શક્યતાઓ છે, જેમાંથી દસ શક્યતાઓની સંખ્યા એવી છે જ્યાં ચોક્કસ ત્રણ વખત છાપ મળે છે. માટે આના બરાબર દસના છેદમાં બત્રીસ થાય, જેના બરાબર પાંચના છેદમાં સોળ. આમ આ થવાની તક આપણી પાસે પાંચના છેદમાં સોળ છે.